નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય marchi ni kheti. અને મરચીની ખેતીની અંદર આજે ખરેખર તમને બહુ મજા આવવાની છે. અને પહેલાં પહેલું તો જોઈશું આપણે કેવી એની ઝલક છે, નજીકથી લાવજો અને બતાવીએ આ મરચીની ઝલક. આ તમે માલ જુઓ ખાલી, બરાબર છે, એટલે તમને ખ્યાલ આવશે. જો આ માલ, બરાબર, આ જુઓ, આ તમે એનો ખાલી માલનો ઝલક જુઓ તો તમને ખ્યાલ આવશે કે આજે સુપર વીડિયો તમને માટે લઈને આવ્યો છું. આ વિડીયોની ઝલક જુઓ તમે ખાલી, છે એક નહીં દરેક છોડનો માલ તમે આખો પુષ્કળ ભરેલો છે, બરાબર છે. જો આ એટલું મરચું કે ના પૂછે વાત, દરેક જગ્યાએ એટલો મરચોનો સ્ટોક થઈ ગયો છે, બરાબર છે. તો વાત કરીશું આપણે જે કહેવાય આગળ, તો જોઈએ વીડિયો તરફ. તો નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે જેને કહેવાય marchi ni kheti.
નમસ્કાર.
અને મરચીની ખેતીની અંદર જે ખરેખર દરેક લોકોને જે પ્રોબ્લેમ આવતા હોય છે, જેને કહેવાય થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, ઉડતી બેસતી કોઈ પણ પ્રકારની જીવાત હોય, મરચું નાનું થઈ જતું હોય, ડીટીયાની અંદર પ્રોબ્લેમ આવતો હોય, ફંગલ્સ આવી જતી હોય, મરચીની જમીનની અંદર નીમાટોડ આવી જતો હોય, કાળી ફૂગ લાગતી હોય, બ્લેક ફૂગ લાગતી હોય કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય, તો આજે એક વસ્તુ છે કે તમારા માટે એક જબરદસ્ત સોલ્યુશન જે આજે તમને હું બતાવવાનો છું. અને બીજી વસ્તુ ખાસ કે જે આપણા એક ખેડૂત મિત્ર છે જેમને યુટ્યુબના માધ્યમથી દવા યુઝ કરી હતી અને આજે હું આવ્યો છું સ્પેશિયલ દેવભૂમિ દ્વારકામાં. તો મિત્રો વાત કરીશું એમની સાથે. અને પહેલી વાર વીડિયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરીએ ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. મારું નામ રમેશભાઈ પરમાર, ગામ ભાટિયા, તાલુકો જામ કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
આ છે એમણે જે વાત કરી કે તાલુકો છે મતલબ જામકલ્યાણપુર અને જે આપણો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, અને એમનું નામ છે રમેશભાઈ પરમાર.
જિલ્લો દેવભૂમિ દ્વારકા. રમેશભાઈ પરમાર.
તો રમેશભાઈ જે ખેતી કરી છે, કેટલા વીઘામાં ખેતી છે આપણી ટોટલ?
હા, ટોટલ બે વીઘામાં ખેતી છે મરચીની. જાત છે દસ ઓગણપચાસ.
દસ ઓગણપચાસ જાત છે મિત્રો મરચીની, ટોટલ બે વીઘા ખેતી કરી છે, બરાબર. અને એવું કહી શકાય કે આની અંદર આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલા તકલીફ શું હતી આમાં?
એ પહેલાં તકલીફમાં છોડનો વિકાસ થતો, સારો વિકાસ નહોતો. બીજા નંબરમાં પ્લાન્ટની ફૂટ નથી, માલ મીડિયમ બેસતો હતો, થોડી ઘણા જીવાતનો એટેક હતો, એ બધા પ્રોબ્લેમ હતા.
બરાબર બરાબર. મિત્રો એમને તમે સાંભળ્યું કે પહેલાં પહેલી વસ્તુ એ જ કે ખાસ કોઈ પણ વસ્તુ, અને તમે જ્યારે મરચી નાની હતી ત્યારે ફોન કર્યો હતો, મરચી નાની હતી ત્યારે ફોન કર્યો હતો, યુટ્યુબમાં મારો વીડિયો જોયો હતો કે આની અંદર જો આ વસ્તુનું રિઝલ્ટ સારું મળતું હોય તો આપણા યુઝ થાય, બરાબર ને?
હા, ત્યારે મેં ફોન કર્યો. હા,
અને આજે એટલું કહી શકાય કે આજે જોવા જઈએ મિત્રો કે ખરેખર અત્યારે ટેમ્પરેચર કેટલું રહે છે અત્યારે અહીં
અત્યારે ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ જેવું ટેમ્પરેચર બપોરના ટાઈમે હોય.
બપોરના ટાઈમે ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ જેટલું ટેમ્પરેચર રહે છે મિત્રો. અને આજે ખરેખર આ મરચીની જે છટા છે, ખરેખર આ એપ્રિલ મહિનાની અંદર જોવા જઈએ તો કેવી લાગી
ના, મરચી અત્યારે સારી છે, ટોપ.
મરચી? સારી છે ને?
હા, ટોપ છે.
મતલબ એમણે કીધું કે પહેલાં પહેલું ફૂટનો પ્રોબ્લેમ એ સોર્ટ આઉટ થઈ ગયો ને, બીજું કે જીવાતનો પ્રોબ્લેમ એ પણ એ થઈ ગયો, બરાબર.
હા, એ થઈ
ત્રીજી વસ્તુ એ કે જેના ફૂટ જે ચારે બાજુ ઘેરાવો થવો જોઈએ, બરાબર, તે પણ આજે ક્લિયર છે. પહેલાં પહેલું તો આપણે એક વાત કરીએ કે જે પણ એમણે કીધું પણ એનું રિઝલ્ટ શું છે. તો મરચીની ખુમાસ, મરચીની ક્વોલિટી કે મરચાં કેવા લાગેલા છે આપણે આજે લાઈવ જોવાનું છે. તો નજીક બતાવજો અહીંયા આગળ તમે નજીક, આ તમે મરચાંનો લાગ જુઓ ખાલી, આ તમે મરચાંનો લાગ તમે જોઈ લો એટલે તમને ખ્યાલ આવે એની ક્વોલિટી, શાઇનિંગ અને વજન. આ જુઓ તમે, નીચે એટલો મરચાંનો લાગ લાગેલો છે છે આ તમે ખાલી એક નહીં, આ બાજુ લાવો, દરેક છોડ એવો છે, દરેક છોડ જો, આ જુઓ ખાલી છે. આપણને એવું લાગતું હોય કે આ મરચીની અંદર પણ આ વસ્તુ તમે જોઈ શકો છો, આ દરેક છોડ એવા છે, જુઓ છે. આ બાજુ તમે જુઓ ખાલી, તમે બિલીવ ના કરી શકો એટલો લાગ તમે લાગેલો છે છે હા, એની જો આ બાજુ, હા. એટલે આપણને તમારે આ ખાસ એટલા માટે બતાવવા જઈ રહ્યો છું કે આ મરચીની અંદર, અને બીજી વસ્તુ અહીં નજીક ઉપર ફોન લાવજો તો, હા, આ તમે એની ખુમાસ જુઓ તમે છે. આ પાનમાં કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં, કોઈ જાતનો પ્રોબ્લેમ આવતો નથી આ પાનમાં, બરાબર છે. અહીં જુઓ તો આગળ આવો તો આ તમે ખાલી લાગ જુઓ ફટાફટ, એટલે તમને ખ્યાલ આવે. અહીંયા આગળ પણ, અહીંયા પણ જુઓ, એક નહીં દરેક છોડ એવો છે. આ બાજુ આગળ આવજો, બરાબર છે. આ જુઓ તમે એનો લાગ જોઈ લો છે. આ મરચું જુઓ, તમને આપણને એવું લાગે, બરાબર છે. દરેક વસ્તુ અહીં આગળ શાનદાર જબરજસ્ત મરચી ભરાઈ ગઈ છે મિત્રો. ખરેખર આમ જોવા જવા જઈએ ને તો મરચું એટલું પુષ્કળ લાગી ગયેલું છે, બરાબર. અને આમ છોડવાની જે છટાદાર જોઈએ ને, ઘટાદાર, જો આમ ખાલી આમ વચ્ચે જો, વચ્ચે એટલું મરચું છે. આમ જો, આ જો છે ને, આ લાગ જુઓ તમે, હમ બરાબર. જો ગણ્યા ગણાય કે વીણ્યા વીણાય, પણ ગણવા બેસીએ મેર નહીં પડે, કારણ કે એટલો માલ પુષ્કળ લાગી ગયેલો છે. જો આ છે, આ છે મરચી. અને મરચાની અંદર પહેલાં પહેલી તો વાત કરવામાં આવે કે ક્વોલિટી પણ જોઈએ તો એ ક્વોલિટી એક નંબર છે, બરાબર. તમે મરચાની ક્વોલિટી જુઓ, જો આ એની શાઇનિંગ જો છે એક નંબર. બીજું કે આમાં છે ને ડીટીયામાં કોઈ પ્રોબ્લેમ છે આપણે રમેશભાઈ?
ના ના, અત્યારે કંઈ નહીં.
બરાબર છે. આ ડીટીયામાં કોઈ જાતનો પ્રોબ્લેમ તમને અંદર જોવા નહીં મળે, બરાબર છે. પેલું લેતા આવજો જરાક, આપણે શું વાપર્યું છે તો એની ઉપર આપણે અત્યારે વાત કરવાના છે. તો આજે એટલું તમને મિત્રો હું કહી શકું ખરેખર કે આપણે આ બધી જે ક્વોલિટી છે અને મરચું તમને દેખાઈ રહ્યું છે, એકદમ વાડી મસ્ત છે, જબરજસ્ત છે, બરાબર. એની પાછળ શું શું વાપર્યું છે એ તમારે લાસ્ટ સુધી સમજવાનું છે. ખરેખર આપણું જમીનમાં છે ભૂમિ અને સોઇલ પાવર. આ છે ભૂમિ પરિવર્તન, બરાબર. હું તમને જે દવા સમજાઈ છે તમારે સમજવાની છે. અને આ છે રૂટ પરિવર્તન. ભૂમિ પરિવર્તન છે શું? પહેલાં પહેલું તો દરેક પ્રકારના ન્યુટ્રિશન આની અંદર આવી જાય છે, બરાબર. આની અંદર દરેક પ્રકારના મેગ્નેશિયમ, સલ્ફરથી લઈને potassium, humate, humic, iron, zinc, copper, sulphur, totally nutrition આવી જાય છે આની અંદર. એક એકરમાં તમારે અઢીસો ગ્રામથી પાંચસો ગ્રામ આપી શકો છો, બરાબર. આ છે બીજું કે સોઇલ હેલ્થ પાવર. સોઇલ પાવરનું કામ શું? આજે આટલા ટેમ્પરેચરમાં મરચી ટકવી એટલે કે ઓટો સિસ્ટમ પ્રમાણે ઠંડક છોડવાને જે મળવી જોઈએ, કારણ કે લોકો ઘણા લોકો આજે રમેશભાઈ રાસાયણિક બહુ નાખે છે, એના લીધે વાડીઓ પતી જાય,
હા, ના, આમાં કોઈ જાતનું રાસાયણિક ખાતર નાખ્યું નથી.
બરાબર છે. બીજી વસ્તુ કે એમાં જોવા જઈએ તો આજે જમીનની અંદર એ કન્ટિન્યુઅસ પીવડાવે છે. કેટલા કેટલા દિવસે આપો છો આ તમે?
આ મહિને દિવસે ત્રણેય આઈટમ મહિને દિવસે એક રાઉન્ડ.
મહિને દિવસે, ત્રણ મહિના દિવસે અમુક, હા. પછી કેવું ખોરાક જરૂર છે એ પ્રમાણે વીસથી લઈને વીસ દિવસથી લઈને પંદર દિવસથી લઈને ત્રીસ દિવસે તમે આપી શકો છો.
હા, એના
કેવી?
લાસ્ટમાં મેં આ જે છે ભૂમિ પરિવર્તન એક કિલો આપેલું છે લાસ્ટમાં પંદર અઢાર તારીખ સોળ.
હા, એક કિલો લાસ્ટમાં. એટલે એમણે શું કર્યું કે એક જ કિલો આપી દીધું સીધું, પછી સીધું પચીસ ત્રીસ દિવસે તમારે દેવાનું થાય.
હા,
મતલબ તમે જેમ જેવી રીતના આપો છો તો તમારે માહિતી પૂછી શકો છો. આ સોઇલ પાવર છે પંદર લીટર, મતલબ તમારે જમીનની અંદર એક એકરમાં અઢીસોથી લઈને પાંચસો એમએલ આપવાનું હોય છે, બરાબર. એનું કામ શું? જમીનમાં રહેલા ન્યુટ્રિશન, જ્યાં ક્વોલિટી દેખાય છે, વજન દેખાય છે, જમીનમાં રહેલા બધા તત્વો ઉપર ચડાવે છે અને છોડવાને પૂરેપૂરી સેફટી આપે છે. આ છે રૂટ પરિવર્તન, જે તમને ખરેખર જોવા જઈએ તો રૂટનું કામ શું? આ રૂટનું કામ એ છે કે તમારે જમીનની અંદર જે નીમાટોડ, સિકાટોકા કે ફૂગનો પ્રોબ્લેમ આવતો હોય એ બધું સમાધાન આપણા રૂટ પરિવર્તનમાં મળી જાય છે. એક એકરની અંદર પાંચસો એમએલ તમારે આપવાનું હોય છે જમીનની અંદર, બરાબર. ચાહે તમે રીંગણી હોય, ટામેટી હોય, કોઈ પણ લઈ લો, આ ત્રણે ત્રણ વસ્તુ તમે દરેક વસ્તુમાં આપી શકો છો. ચાહે બાગાયત પ્લાન્ટ હોય કે રવિ પાક હોય કે ખરીફ પાક હોય કે રોકડીયો પાક હોય કે કોઈ પણ પ્રકારની શાકભાજી હોય, આ ત્રણ વસ્તુ એમને જમીનમાં આપી છે. બીજું આપણે સ્પ્રેમાં શું શું વાપર્યું આપણે?
સ્પ્રેમાં ક્રોપ પરિવર્તન, પેસ્ટ ઓર્ગો અને બ્લૂમ ફાસ્ટ.
હમ બરાબર. આપણી પાસે જે ક્રોપ પરિવર્તન, જે એમને શરૂઆતની જ અંદર તમને કહી દઉં, મરચી કરતા હોય ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખો, ક્રોપ પરિવર્તનની ખાસ પહેલી જરૂર પડે છે અને એની જોડે પડે છે પેસ્ટોર્ગો. આ બે વસ્તુ છે. ક્રોપ પરિવર્તનનું કામ શું છે? જે વિકાસ, ગ્રોથ અને નવી નવી શાખાઓને ડેવલપ કરવાનું કામ કરે છે. પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ નાખવાનું હોય છે. બીજું કે આજે પેસ્ટોર્ગો, પેસ્ટોર્ગોનું કામ શું? જેટલી પણ સકિંગ પેસ્ટ છે, જીવાત છે, થીપ્સ, કથીરી, માઇટ્સ, જેટલી પણ પ્રકારની આપણી જીવાતો આવે છે ઉડતી બેસતી, આ એક એવું કોમ્બિનેશન છે કે ઉડતી અને બેસતી માટે અલગ અલગ દવાની જરૂર નથી, આપણે એક જ બોટલમાં બધી જ પ્રકારની દવાનું આવી જાય છે જીવાતનું. બીજું જે આની અંદર પાન પીરા પડતા હોય કે મરચાની ક્વોલિટી બગડતી, પણ આની અંદર પોટાશનો પણ ભાગ એટલે મરચાની ક્વોલિટી પણ સુપર બનાવે છે. આ એવી પહેલી ચુસ્યા પ્રકારની જીવાત છે કે તે તમે બધું જ કામ એકમાં થાય છે.
બીજું જોડે છે આપણું બ્લૂમફાસ્ટ, જેટલું ફ્લાવરિંગ અને મરચું લાગેલું છે, બરાબર છે, તો એનું કામ છે સ્પેશિયલ બ્લૂમફાસ્ટનું, જે દરેક પ્રકારના અઢાર અઢાર એમિનો એસિડ આમાં આપેલા છે, જેની અંદર ફૂલ ખરતા અટકાવે, ક્વોલિટી બનાવે, વજન વધારે અને તમારા ફૂલની સંખ્યામાં વધારો કરે, બરાબર. આ ત્રણ દવા એમણે આપી છે. અને બીજી કઈ હતી આપણી ક્રોપ મેક્સ, જે બોટલી ખોવાઈ ગઈ છે, જે હોય એ ક્રોપ મેક્સ છે, જેમાં પેસ્ટ ઓર્ગોનો મોટો ભાઈ છે, જે તમારે વેરિએશન વાયરસને વેધર ઇન્ફેક્શનને લઈને એનો કોમ્પ્રોમાઇઝ કરે છે, જેનું નામ છે ક્રોપ મેક્સ.
ક્રોપ મેક્સ.
પંદર લીટરમાં પચીસથી ત્રીસ એમએલ આપવાનું હોય છે. પેસ્ટ ઓર્ગો છે એ તમારે પંદર લીટરની અંદર પચીસથી ત્રીસ એમએલ આપવાનું હોય છે. બ્લૂમ પાસ છે પંદર લીટરમાં પંદરથી વીસ એમએલ આપવાનું છે, જે ફ્લાવરિંગનું છે. અને ક્રોપ પરિવર્તન જે પંદર લીટરમાં પચીસથી ત્રીસ લઈને પચાસ એમએલ પણ લગીને આપી શકો છો, જો તમારો વિકાસ ના થતો હોય અને અટક્યો હોય. જો વિકાસ અટક્યો હોય મરચીમાં, બે મહિના થઈ ગયા તો એ હાઇટ નથી પકડતી, તો જમીનમાં ભૂમિ સોઇલને રૂટ આપી દેવાનું અને સ્પ્રે તમારે બે વખત કરવાનો. મેં એમણે એટલું જ કીધું હતું રમેશભાઈ, તમને હું કીધું હતું બે વાર સ્પ્રે કરો ને એકવાર જમીનમાં આપો, બરાબર ને?
હા, એકવાર જમી. હા,
રિઝલ્ટ આવે પછી આગળ વધવાનું.
ના, રિઝલ્ટ આવ્યું છે, રિઝલ્ટ મળ્યું.
આવ્યું ને મળ્યું? તમે કન્ટિન્યુ મંગાવો છો ને,
હા, કન્ટિન્યુ આ મરચીના પ્લાન્ટ એક મહિનાની થઈ ત્યારથી કન્ટિન્યુ દવા આ જ વાપરું છું અને આ મંગાવું.
બરાબર. એમણે ટોટલી એવું કહી શકાય કે જ્યારથી લઈને ચાલુ થયું છે ત્યાર લઈને આ વસ્તુ મંગાવે છે. બીજી વસ્તુ આમાં પૂછવામાં આવે તો ઉત્પાદનની વાત કરવામાં આવે તો ઉત્પાદનમાં તમને ફરક શું લાગે છે? જરા કંઈ આગળ આવી જજો ને.
ઉત્પાદનમાં મેં છે ને આમાં ચાર વીણી લીધેલી છે.
ચાર વીણી લીધી અત્યાર સુધીમાં, ચાર વીણી એમ,
હા, અત્યાર સુધી. પહેલી વીણી બે વીઘામાં મારે નીકળી હતી પંદરથી અઢાર મણ.
બરાબર
બીજી વીણી વીણી નીકળી હતી બાવન ત્રેપન મણ જેવી.
બરાબર.
ત્રીજી વીણી એંસી પંચ્યાસી મણ જેવી નીકળી હતી અને ચોથી સવાસો મણ જેવી નીકળી હતી વીણી.
ચોથી સવા સો મણ.
હા
પહેલાં પેલું વિતરો વિચારો પંદરથી સત્તર મણ, પછી સીધું બાવનથી ત્રેપન મણ, ચોથી છે તમારે કેટલી? પંચ્યાસી છે, પંચ્યાસી.
હા, પંચ્યાસી જેવી.
અને અત્યારે જે નીકળી છે એકસો ને પચીસ મણ, અને હવે અત્યારે
હવે આમાં એવું લાગે છે દોઢસો પોણા બસો મણ જેવો માલ છે આ પાક છે, એટલે એવું લાગે એટલી વીણી આવશે બે વીઘા.
બરાબર ને, તમને માલ જોયો છે એટલે ખ્યાલ આવી જ ગયો છે, દોઢસોથી પોણા બસો મણનો માલ ખાલી બે વીઘામાંથી, બે વીઘામાંથી એક જ વીણીની અંદર બસો દોઢસોથી પોણા બસો મણ માલ નીકળવાનો.
હા હા, એક વીણીમાં નીકળશે.
અત્યારે જોવા જઈએ તો માત્ર એટલું કહી શકું, ખરેખર લોકો ખેતી કરે છે પણ ખરેખર નીકળવું છે પ્રોડક્શન. પ્રોડક્શન ના નીકળે તો ખર્ચો મેન્ટેન થાય નહીં.
નહીં.
પણ ખરેખર જો ખર્ચો મેન્ટેન કરવો હોય અને ઓછા ખર્ચે સારું ઉત્પાદન લેવું હોય તો આ વસ્તુને યુઝ કરવાનું ભૂલવાનું નથી. આપણે રમેશભાઈ, ઘણા લોકો ખેડૂત મિત્ર કાઠિયાવાડની આ બાજુની અંદર, હવે મારું તો ચરોતર કહેવાય, આણંદ લાગે, અહીંથી તમારો એરિયો કેટલો કિલોમીટર કેટલા થાય અહીંથી?
હા, બરાબર. કિલોમીટર તો પાંચસો, સાડા ચારસો, પાંચસો કિલોમીટર.
પાંચ સાડી ચારસો પાંચસો કિલોમીટર થાય, સાડા ચારસોથી પાંચસો કિલોમીટર થાય મિત્રો. પણ ખરેખર હું દરેક જગ્યા ફરતો હોઉં છું ને દરેક લોકોને ખબર છે કે આ કારણ શું, શા માટે આટલા ટેમ્પરેચરની અંદર આટલું વસ્તુ સારું મળવું, કે જે પ્રમાણે માહિતી આપું એ પ્રમાણે જો તમે ફોલો કરશો તો સારામાં સારું ઉત્પાદન નીકળશે અને લોકોને મરચી ટકશે. ઘણા લોકોને એવું થાય છે કે ત્રણ મહિના બે મહિના ચાલી પછી સીધું પૂરું.
પણ એ વસ્તુ ખરેખર આપણે સમજવા જેવી છે અને ખરેખર ચાર જગ્યાએ પૂછીને આગળ કાર્ય કરવાની જરૂર છે, બરાબર? તમારા છેલ્લા શબ્દમાં લોકોને શું કહેવું છે આ વાપરવા પ્રત્યે અને મરચીની ક્વોલિટીથી લઈને લોકોને વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
ના, દવા સો ટકા ઓર્ગેનિક છે એટલે જમીનને બંજર કરતી નથી અને હ્યુમન હેલ્થ માટે ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવી તો સારું રહે.
હા, બરાબર બરાબર
એટલે દવામાં રિઝલ્ટ સો ટકા મળે છે અને અમુક ટાઈમે આ વાપરવી જોઈએ.
બરાબર,
કેમિકલ કરતાં શરીર માટે આ ઓછી હાનિકારક છે.
ઓછી હાનિકારક. અને બીજું કે આ આ રાજ શું કે આટલું ટાઈમ ચાલી મરચી, આટલા સમય સુધી ચાલી મરચી, એનો રાજ શું?
અને હે હા હા, બસ એનો રાજ મેન તો આ જે ખાતર છે ને, ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર, એ બે બેસ્ટ છે કે તમારા છોડને કૂણો રાખે છે, બહુ ગઈઢો નથી થવા દેતો.
હા હા, બરાબર, હા, બરાબર,
નકર આ પ્લાન્ટ સાડા ચાર પાંચ મહિનાના થઈ ગયા છે, પણ હજી આમ નવા જેવી ખુમાસ લાગે છે.
એવું છે. તમે ખાલી આ ખુમાસ બતાડો, આમ ફૂલ જવાનીમાં મરચી હોય ને એવી લાગે અત્યારે આટલાય ટેમ્પરેચરમાં ફૂલ જવાની એમ એને, બરાબર. અને એનો ખાલી જો લાગ જુઓ ખાલી, એ મરચું મતલબ આ જ મહત્વની વસ્તુ છે. ક્વોલિટી એક નંબર છે ને ચમકદાર વસ્તુ છે, બરાબર. એટલે તમારે જો પણ ખેતી કરો તો આ વસ્તુની એકવાર અવશ્ય ટ્રાય કરવી જરૂરી.
ટ્રાય ટ્રાય કરવી જરૂરી છે.
આ યુટ્યુબમાં માહિતી મળે સાચી ખોટી
ના, માહિતી સાચી છે, કેમ કે હા, ઓર્ગેનિકમાં રિઝલ્ટ મળતું હોય તો કેમિકલ ઓછી વાપરવી જોઈએ બને ત્યાં સુધી.
અને નીકળે છે ને, બરાબર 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 છે. તમે એમના મોઢે સાંભળી લીધું, શું કરવું છે હવે તમારે જ નિર્ણય લેવાનો છે. આમાં તો બહુ વધારે નહીં કહી શકું, પણ જો વધારે સારામાં સારું પ્રોડક્શન લેવું હોય ને સારી બેસ્ટ અને અવશ્ય સમયે સમયે માહિતી મળે છે ને તમને, બરાબર છે.
ના, સો ટકા માહિતી મળે.
તો તમારે માહિતી જોઈતી હોય ગમે ત્યારે ફોન કરો, માહિતી મળશે. મિટિંગમાં આવું તો હું ખાલી વાત નહીં કરી શકું, બાકી તમને ફોન તુરંત તમને માહિતી મળી જશે, બરાબર. તો વિશ you all the best. હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. Thank you so much.